ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આજના ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર શનિવાર. ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરીએ મિત્રો, તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો તમે રોજે રોજ જાણી શકો.
ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શનિવાર. ઊંઝા માર્કેટની વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં આજે પાકનું નામ, નીચો ભાવ અને ઊંચો ભાવ તેમજ આજે જીરુનો ભાવ પાંચ હજારથી નીચો ભાવ, ઊંચો ભાવની વાત કરીએ તો સાત હજાર બસો પચાસ. રાયડો આજે આઠસો અગિયારથી એક હજાર બોતેર રૂપિયા. સુવાના ભાવની વાત કરીએ તો બે હજાર પંચોતેરથી ત્રેવીસો વીસ રૂપિયા. ત્યારબાદ ઈસબગુલનો બજાર ભાવ એકત્રીસો પચીસથી ત્રણ હજાર નવસો એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, પાકમાં અજમો વાત કરીએ તો અજમાનો બજાર ભાવ એકવીસો એકવીસથી બે હજાર નવસો રૂપિયા. વરિયાળી તેરસોથી છ હજાર નવસો રૂપિયા. ત્યારબાદ સફેદ તલના બજાર ભાવ પચીસો ત્રાણુંથી બે હજાર નવસો ને એક રૂપિયો. મિત્રો, અહીંયા ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આગળ વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. તો મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડાનો ભાવ આઠસો એકવીસથી નવસો છ્યાસી રૂપિયા, ગુવારગમ નવસો સાઠથી નવસો સાઠ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો પાંચથી અગિયારસો આડત્રીસ રૂપિયા. રાજગરો નવસો એકાણુંથી પંદરસો ને એકોતેર રૂપિયા. બાજરી ચારસો પાસઠથી પાંચસો ને નવ રૂપિયા. ઘઉં ટુકડામાં ચારસો એંસીથી પાંચસો ઓગણચાલીસ. મગફળી અગિયારસો એકથી અગિયારસો એક રૂપિયો. મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. આપણે રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે મિત્રો.